અમદાવાદ શહેરના દાણીલીમડા પોલીસ સ્ટેશનની હદમાં કેલિકો મિલની અંદર મહિલા બુટલેગર સાના બેન ચુનારા નો ચલતો ખુલ્લેઆમ દેશી દારૂનો અડ્ડો. સ્થાનિક પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી દ્વારા વહીવટદાર કલેશની રહેમનજર. વાયરલ વિડીયોમાં દેખાઈ રહ્યો છે કે ખુલ્લેઆમ દેશી દારૂનું વેચાણ. પીઆઈ શ્રીની આ કેવી કામગીરી? એક રિપોર્ટ, Gujrat geeta news, અમદાવાદ શહેર. Viral video.